Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરમાં ઉત્તરાયણ પર્વને લઈને એકસો આઠની ટીમો સ્ટેન્ડ બાય. ઉત્તરાયણ પર્વને લઈને એકસો આઠની તેતાલીસ એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય મોડ પર. એકસો આઠની તેતાલીસ એમ્બ્યુલન્સમાં બસો અઢાર કર્મીઓ ચોવીસ કલાક રાઉન્ડ the clock કરશે કામ. અબોલા જીવો માટે કરુણા અભિયાનની સાત એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય મોડ પર. કરુણા અભિયાનની સાત ટીમો દસ દિવસ માટે સ્ટેન્ડ બાય મોડ પર. વન વિભાગ દ્વારા પણ કરાવ્યું છે અલાયદું આયોજન. ઘવાયેલા પક્ષીઓ માટે શહેરમાં બનાવવામાં આવ્યા છે વિવિધ કલેક્શન કેન્દ્રો.
Yes sir.
હા, ઉત્તરાયણના પર્વ નિમિત્તે તમામ વડોદરાવાસીઓને હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે વન વિભાગ દ્વારા કરુણા અભિયાન દ્વારા પક્ષી બચાવવાની એક ઝુંબેશ ચાલે છે. એમાં તમામ તમને હું વિનંતી કરું છું કે જો આપણે પક્ષી બચાવીશું, સવારે તો થોડી કાળજી રાખીશું તો ઘણા બધા પક્ષીઓની જાન બચી જશે. જેવી કે સવારે છથી નવ દરમિયાન જો આપણે પતંગ ના ચગાવીએ, જ્યારે પક્ષીઓ જ્યારે ચણ માટે બહાર જતા હોય ત્યારે ઘણા ઘાયલ પક્ષીઓ ઘાયલ થતા હોય છે. તેમજ સાંજના સમયે જ્યારે પક્ષીઓ પોતાના માળામાં પરત ફરતા હોય છે ત્યારે પાંચથી આઠ દરમિયાન જ વધુ કેજ્યુલિટી થતી હોય છે, તો આપણે આ સમયનો કાળજી રાખીએ. બીજું કે ઘણા ચાઇનીઝ દોરાનો પણ ઉપયોગ કરતા હોય છે, નાયલોન દોરાના, જેના કારણે માણસોના પણ ગળા ઉપર કપાતા હોય છે, તો આપણે એની તકેદારી રાખીએ, કાચવાળી દોરીનો ઉપયોગ ન કરીએ. તેમજ કોઈ પણ પક્ષી ઘવાય તો અમારા વડોદરાના સેન્ટરમાં આપણા અલગ અલગ ત્રેવીસ કલેક્શન સેન્ટર રાખેલા છે. તેમજ ભૂતળી ઝાપા વેટનરી હોસ્પિટલ ખાતે પણ એની સારવાર કેન્દ્ર છે. પંડ્યા બ્રિજ ખાતે વેટનરી ખાતે પણ સારવાર કેન્દ્ર છે. તેમજ વન વિભાગનું કારેલીબાગ સ્થિત રેસ્ક્યુ સેન્ટર આવેલું છે, ત્યાં પણ સત્તર ડૉક્ટરની ટીમ સાથે કાર્યરત છે. અને જે પણ પક્ષી ઘાયલ થાય તો તુરંત અમારા eight three two thousand two thousand પર કોલ કરશો તો તમને દરેકના નજીકના લોકેશન સેન્ટર મળી જશે. એ સિવાય વન વિભાગનો પણ ટોલ ફ્રી નંબર છે one eight double zero two double three two six three six, એના ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો તો તાત્કાલિક એની પક્ષીઓને, ઘાયલ થયેલ પક્ષીઓની તાત્કાલિક સારવાર મળશે. અને આપણે જે આગળ બતાવ્યું પ્રમાણે જો આપણે કાળજી રાખીશું તો ઘણા બધા પક્ષીઓને આપણે જાન બચાવી શકીશું.
આપનો પરિચય?
તો range forest officer Karansinh Rajput, Vadodara.